તો આ તરફ કેશોદમાં ધોધમાર વરસાદથી તબાહી મચી ગઈ છે. શેરગઢમાં એક કલાકની અંદર પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. નદીમાં પૂર આવતા પુલમાં ગાબડા પડ્યા છે. સ્મશાન છે અને ખેતરોની સુરક્ષા દિવાલ ધરાશાયી થઈ ગઈ. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ઘૂસી ગયા. પંદર વ્યક્તિઓને શાળામાં આશરો આપવામાં આવ્યો છે. તો જુનાગઢના કેશોદમાં પણ આવી જ સ્થિતિ. કેતન જોડાઈ ગયા છે. કેતન, એક કલાકની અંદર પાંચ ઇંચ વરસાદ, કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે?
ચોક્કસ કે જે છેલ્લા બે દિવસથી જુનાગઢ જિલ્લામાં મેઘરાજા ઓળઘોળ થયા છે, જેમાં કેશોદ તાલુકાના શેરગઢ ગામે એક કલાકમાં પાંચ ઇંચ કરતા પણ વધુ વરસાદ પડ્યો છે. ત્યારે નદીઓમાં ઘોડાપૂર આવે છે અને જેને કારણે પૂર આવવાની સાથે સ્મશાનની દિવાલો અને જે ખેતરોમાં સુરક્ષા દિવાલો બનાવવામાં આવી હતી તે તમામ ધરાશાયી થઈ ગઈ છે. ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે અને નીચાણવાળા વિસ્તારોમાં જે રહે છે, રહેઠાણના વિસ્તાર છે, તેમાં પણ લોકોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. પંદર જેટલા વ્યક્તિઓને સ્થળાંતર કરવામાં આવ્યું છે અને તેને જે ગામની શાળા છે તેમાં જ આશરો આપવામાં આવ્યો છે. જી.
આભાર તમામ વિગતો માટે કેતન.